લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. જેલમાં કેદ ભાઈઓને રાખડી બાંધવા ગયેલી બહેનોની આંખોમાં આંસુ છલકાઈ આવ્યા હતા. ભાઈની આંખોમાં પશ્ચાતાપ, જેલ મુક્ત થવાની પ્રાર્થના કરી હતી.
લાજપોર જેલમાં બંધ કેદી ભાઈઓ માટે આજે રક્ષાબંધનના દિવસે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. કેદીઓને પોતાની બહેન રાખડી બાંધવા માટે લાજપોર જેલ ખાતે પહોંચી હતી. જેલ સંચાલકો દ્વારા રક્ષાબંધનના દિવસે બહેન ભાઈને રાખડી બાંધી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. છેલ્લા ચાર વર્ષથી આ રીતે તહેવાર ઉજવવામાં આવે છે. જેલમાં દર વર્ષની માફક આ વર્ષે પણ ખૂબ જ ભાવભૂક દ્રશ્યો જોવા મળ્યા હતા, જેમાં ભાઈને રાખડી બાંધતી વેળાએ બહેન અને ભાઈની આંખોમાંથી અશ્રુ સરી પડ્યા હતા. સમગ્ર માહોલ થોડીવાર ગમગીન થયો હતો. ભાઈની આંખોમાં આંસુ જોઈને બહેન પણ પોતાના આંસુ રોકી શકી ન હતી. પોતાના વહાલ સોયા ભાઈને જેલમાં કેદીની જિંદગી જીવતા જોઈને બહેન ખૂબ જ દુઃખી હતી. ભાઈને પણ જાણે પોતાના કરેલા કૃત્યથી પશ્ચાતાપ થતો હોય તે રીતે પોતાના પરિવારના સભ્યોને જોઈ રડી પડ્યો હતો. તમામ કેદી ભાઈઓને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
દર સાલની જેમ આ સાલ પણ રક્ષાબંધનના પવિત્ર તહેવાર અનુસંધાને લાજપોર મધ્યસ્થ જેલ ખાતે બંદીવાન ભાઈઓ તેમની બહેનો પાસે રક્ષાસૂત્ર બંધાવી શકે તે માટેનું અલગથી આયોજન કરવામાં આવેલું હતું, જે અનુસંધાને ટોટલ ત્રણ હજાર ઉપરના કેદીઓ પૈકી ઘણા ખરા કાચા કામના અને પાકા કામના કેદીઓની બહેનો આજે સવારથી અહીંયા લાજપોર જેલ ખાતે આવેલ. અહીંયા તેમનું રજિસ્ટ્રેશન કરવામાં આવેલ, તેમને ટોકન સિસ્ટમ આપવામાં આવેલ અને ટોકન નંબર પ્રમાણે તમામ બહેનોએ પોતાના ભાઈઓને રૂબરૂમાં અહીંયા જેલ પરિસરની અંદર આવી અહીંયા જે અમે અલગથી રક્ષાબંધન પર્વની ઉજવણી માટે આયોજન કરેલ તે જગ્યાએ પોતાના ભાઈઓને રક્ષાસૂત્ર બાંધી તેમની વહેલી જેલ મુક્તિ માટે અને તેમના સારા ભવિષ્ય માટે તેમને આશીર્વાદ આપેલ છે.
ગત વર્ષે સુરતની લાજપોર મધ્યસ્થ જેલ દ્વારા સરકાર પાસેથી વિશેષ પરવાનગી મેળવી પ્રથમ વખત જેલમાં બંધ કેદીઓને રૂબરૂમાં મળી રક્ષાબંધનની પર્વની ઉજવણી ભાઈ બહેન કરી શકે તે પ્રકારનું આયોજન ગોઠવ્યું હતું. એવા જ પ્રકારનું આયોજન આ વર્ષે પણ કરવામાં આવ્યું હતું, જેમાં કાચા પાકા કામમાં જેલમાં બંધ બંદીવાનોની બહેન દ્વારા આજે જેલની અંદર વિશેષ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. પોતાના બંદીવાન ભાઈને મળીને તેની કલાઈ પર બહેન જેલની અંદર રાખડી બાંધી, મીઠાઈ ખવડાવી, મોઢું મીઠું કરાવી પવિત્ર તહેવારની ઉજવણી કરી હતી. આ દરમિયાન જેલની અંદર ભાઈ બહેનના પ્રેમના ખૂબ જ લાગણીસભર અને હૃદય દ્રાવક દ્રશ્યો છલકાયા હતા.
આજે રક્ષાબંધનના પવિત્ર તહેવાર છે ત્યારે આપણે સુરતની સબજેલની અંદર જે કેદીઓને રાખડી, જેની પરિવારજનો, જેની બહેનો આવી રાખડી બાંધી છે તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. કેવી નમ આંખોથી, ભીની આંખોથી રડતા મોઢે એના આંસુ સરી પડે છે. બહેન જ્યારે ભાઈ સાથે મુલાકાત કરી રહી છે તે સમયે તેમની જે સ્થિતિ છે તે જોવા લાયક અને ખૂબ જ અસહાય અને બહેન રડતી નજરે પડે છે અને ભાઈઓને જે રીતે રાખડી બાંધે છે એ બીજી, અને એવું લાગે છે જ્યારે રક્ષાબંધનના પવિત્ર તહેવારમાં જ્યારે બહેન દ્વારા રાખડી બાંધવામાં આવે છે, એ બહેનો ને ભાઈઓના મુખમાં પણ એવો ચહેરો થાય જોઈને લાગે છે કે એમને પોતાની કરેલી જે ભૂલ છે, જેના લીધે આજે પરિવારને, સમાજને આજે બહેનોથી દૂર રહીને આ આવી જે કન્ડિશન છે જેલમાં, આજે એક જેલની અંદર એક દીવાર એક ની બહાર પોતાની બહેનના હાથથી રાખડી બંધાવે છે, તો એક જ જે દ્રશ્ય છે લોકોને રડાઈ દે તેવા દ્રશ્ય છે. તમે જોઈ શકો છો કેટલીક બહેનો રડતી નજરે પડે છે. પોતાના ભાઈ હજુ આવી રહ્યા છે તેની ઇંતજારમાં બહેનો જોઈ રહી છે કે ક્યારે અમારો ભાઈ આવશે, ક્યારે અમારો નંબર લાગશે, એવા ઘણા વિચારથી લોકો ઊભા છે. અને સામે તમે આ સામેની સાઈડમાં જોઈ શકો છો, જે કેદીઓ આરોપી છે, પોલીસ દ્વારા વારાફરતી ટોકનના હિસાબે એ લોકોને વારાફરતી લાવવામાં આવે છે અને એક બાજુ એમની બહેનો વેઇટ કરી રહી છે કે અમારો ભાઈનો નંબર ક્યારે આવશે, ક્યારે અમે રાખડી બાંધીશું. આ બધા દ્રશ્ય એક જોઈને એક બહેન અને એક ભાઈનું જે હૈયું છે એ છલકાઈ આવે છે. અને બીજી વાર આવી કોઈ વ્યક્તિ આવી રીતે નાની નાની ભૂલો ના કરે જેનાથી એમને પરિવારથી વિખેરવા થવું પડે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, Indianews, Surat.